ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, અમે તમારી બધાની માટે જોરદાર એક સરસ મજાનો વ્લોગ લઈને આવી ગયા છે અને આજના વ્લોગમાં તો હું તમને ગેરંટી સાથે કહેવું છું કે તમને બહુ મજા આવી જશે. બસ ખાલી આ વિડીયોને તમે એન્ડ સુધી જોજો, ફોરવર્ડ ના કરતા. પેલું 10 સેકન્ડ વાળું નહીં આવતું, એ રીતે ના કરતા, તો તમને બહુ જબ્બર મજા આવી જશે. અને બીજી એક અગત્યની વાત છે કે કોમેન્ટ કરતા હોય ને તો એની બાજુમાં એક હાઈપ કરીને આવે છે. જો તમે હાઈપ વાળું પોઈન્ટ આલો ને મને, તો અમારું વિડીયો થોડું ઓવર બૂસ્ટ થાય, એટલે કે ભાઈ બીજા મિત્રો જોડે વિડીયો ના પહોંચતું હોય ને એ મિત્રો જોડે પણ અમારો વિડીયો પહોંચી જાય. એટલે પ્લીઝ મહેરબાની કરીને એટલું હાઈપનું થોડુંક સાહસ કરજો મારા ભાઈ, અમારા માટે, બરોબર છે? બાકી અત્યારે આપણે નીકળ્યા છીએ કે પુલાવ બનાવવા માટે, પણ વિક્રમભાઈ નહીં આવ્યા, બરોબર છે? તો વિક્રમભાઈ આવે દેખો ને.
આ વિક્રમ જ દેખાય છે પા. હા.
હા, આમાં ઘણા બધા લોકો એવું વિચારતા હોય કે યાર વિક્રમભાઈ કરવાની ચેનલના હેડ વિક્રમભાઈ સો જે આ ઘણા બધા લોકો આવી અંદર કોમેન્ટ કરતા હોય છે અને ઘણા તો એ કોમેન્ટ કરતા હોય છે કે તમે હું યાર વિક્રમ વિક્રમ કહો છો, જાતિ જ મહેનત કરો, જાતિ જ આ કરો. પણ મિત્રો, આપણો એક ગોલ છે કે આપણે અલગ પડવું નથી, આપણે તો એને ભેગા જ રહેવું છે.
નથી.
ભલે થોડા અંદર લડાઈ ઝઘડા થાય, કોઈ અબોલા બોલે, બધું ગમે તે થાય, પણ એ બધું આપણે બહાર ઉપાડવું નહીં ભાઈ. આપણે એકદમ કમ્પ્લીટ
એમ કરી નાખો. બોલો આમ.
સંગઠન બનાવીને રહેવું છે ભાઈ, બરાબર છે? ત્રણ કમ્પ્લીટ રહેવાનું છે.
વિક્રમના માથે ભારો અને વિક્રમ કોકનો હારો.
એવું?
હા.
આ
ન મારું કે ન તારું.
આ ઓછી ઉંમરમાં વિક્રમભાઈના માથા બહુ મોટી જવાબદારી આવી ગયેલી છે. તો ગાઈસ, જોયું, વિકોજી આવે છે બારો લઈને. લે આ શું કર્યું? લે આ હે નાખ્યું નાખ્યું, થાક્યું લાગે છે ગાઈસ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
લેડો વિડીયો બનાવવા.
શોકન.
બાવસર.
હેનો?
પુલાવ.
ઓકે.
પુલાવ ખાવાનું બનાવવાના. બધા તઈ થાક્યા છો ને, એટલે અમારે તમને ખવડાવવું નહીં પડે યાર.
વયરાવાનું હો.
ના ના, તો બાના ઘેર જ, બાના ઘેર બનાવવાનું, બધાને ભેગા થઈને ખાવાનું આપણે.
નાવાનું બાકી હતું કુવેશ વાળો.
એવું છે?
હા.
હા, તો નાઈ લ્યો તાને. તો ગાઈઝ, પુલાવ બનાવવા માટે બધી સાધન સામગ્રીની જરૂર પડે, એટલે આપણે આવી ગયા છીએ રૂપાલગામમાં. તો લેહડો પહેલાં બાસમતી ચોખા લેતા આવીએ. બાકી ગાડી આપણે અહીંયા પાર્ક કરી છે અને બધા પેન્ટર તો જુઓ, ગુજરાતના બેસ્ટ પેન્ટર, બધું ખતરનાક લાગ્યું છે. હાદી હાદી પાડી, હાદી પાડી, લે લે બાવાજી કો હો, શું લખ્યું છે બધું કંઈ ખબર પડતી નહીં. તો લે આ લે આ લે આ લે.
ગમજી લાઈ બા ગમજી.
તો ગાઈઝ, હાર્દિકભાઈ આવી ગયા છે બધો સામાન લઈને. મળી ગઈ શાકભાજી બધી?
જો, શાકભાજી મળી ગઈ.
હા.
ફુલેવર લીધું છે.
ધાણા લીલા લીધા બધા?
ધોણા આવી ગયા, મરચો આવી ગયો, વટાણા આવી ગયા, ટામેટા આવી ગયો.
ટમાટર બધું એમ. તો ચલો ગાઈઝ, હવે આપણે જઈએ મસ્ત લોકેશન પર, બરાબર? અને તો જઈને મસ્ત બઢિયા પુલાવ બનાવીએ. તો ગાઈઝ, વિક્રમભાઈ આવી ગયા છે. વિક્રમભાઈ નાઈ બેન આવી ગયા?
હવ.
સરસ સરસ.
હા.
ભૂખ લાગી છે ને?
હવ.
મને લાગી જ કીધું વિક્રમભાઈ બરોબર મહેનત કરી છે આજે, તો આપણે એમને પુલાવ ખવડાવીએ, એટલે હું એ થોડા ધરાઈ જોઈએ, બરોબર વિકાજી?
હવ.
હા. તો ગાઈઝ, ફાઇનલી આપણે લોકેશન પર આવી ગયા છીએ અને આજે આપણે પુલાવ બનાવવાનું છે. અને બીજું કે મારા ભાઈ, આપણે જંગલમાં બનાવવાનો હતો, પણ આપણો આ વખતનો આઈડિયા આખો ચેન્જ કરી નાખ્યો છે. આપણે જે શાંતાબા છે ને બાવસર ગામમાં, તો એના ઘેર જઈને બનાવીએ. એટલે એ પુલાવ શાંતાબાએ ખોય અને અમે ત્રણ ચાર માસરો ભેગો થઈને મસ્ત પુલાવ ખાયું, બરોબર છે? તો લેહડા બધો સામાન લેતા જઈએ. અને બાનો ને આપણે બધાનું મન લાગે છે કોઈક પુનર્જન્મનો કોઈ સંબંધ હે. હું કેવું હાર્દિકભાઈ? લેડો વિકાજી, કાઢો સામાન.
જો ગાઈસ, સામાન જો ખાલી.
તો ટોટલી ટોટલી સામાન બધો ઘેરથી જ લાયા. જો આ ચોખા લાયા છે અને બીજા ચોખા લાયા છે પાછા, પેલા છે કે બાસમતી ઓઇલ.
આ ये क्या है?
ઓઇલ લે
તેલ.
तेल है.
ઉઠાવો.
કુકર भी है, વિક્રમભાઈ भी है.
એક તો બાટલો લઈ રહ્યા, બાટલો
હા.
લેડો જઈએ બાના ઘેર. તો ગાઈસ, ફાઇનલી બાના ઘેર આવી ગયા. કેમેરામેન તો છે ઊંધું થઈ જાય છે.
હું કરો બા?
જય માતાજીની.
બા, જય માતાજી.
જય માતાજી બા.
જય માતા.
મજામાં? આજ તો બધો સામાન લાયા છે, ઓય ખાવાનું બનાવવાનું છે આપણે.
હા, તો બનાવવાનું.
તાને મેં કીધું આજ તો બાને આપણે મારા હાથ વડે હાર્દિક બધા તઈને બનાવીએ ભેગો થઈને અને પછી તમને
ખવડાવીએ.
હે?
ખવડાવીએ.
ખવડાવીએ તો મને આજે
હા.
તાને
ખાવાનું મસ્ત.
હા.
હા, ચોખા કાંઈ હે ને, ચોખા ખીચડી.
આ ખીચડીને દાળ ભાત કરે છે પડ્યો.
હા, મસ્ત ખીચડી બને બનાતો. તો ગાઈસ, સોસાયટીમાં જે ચોખા મળે છે ને એ પણ આપણે ઘેરથી લાયા છીએ. તો લેહડો પહેલા થોડો ચકલો મારી નાખીએ.
નાખી દે છોકરાને. ખાલી જગન્નાથમાં બીજમ ના નાખે. વાસણ ભરી અને મેલી અને.
તો ગાઈસ, આપણે તો ભાઈ ડુંગળીઓ મોડવા માટે બેસી ગયા છીએ.
ડુંગળી માં તું રોવા દે, તને નહીં ફાવે.
ચમ?
તું છે ને મોટી મોટી મોણ નાખ.
એટલે મોડાઈ ગઈ, મોડાઈ ગઈ, બીજું કોમ ઉઠાવી લાવો.
સારું, મોણ નાખ.
તાર
<laughs> ગાઈસ જુઓ, વિક્રમભાઈ કુકરના માટી માટી લગાવશે, કારણ કે
કુકાને હંધો નવડાવું હું.
આ નવરાલું કહેવાય લે.
હવ.
બોલો વિક્રમભાઈ, કોઈ કેવું છે તમારે?
માં એમ કેવું થાય, આપણે હા ને દર વખત આપણે જંગલમાં ખાતા વન પર બાને ખવડાવીએ.
હા, સરસ સરસ. વિક્રમ, તાર બાવ સરમાં શું થાય હગું?
માં માસીન ઘર.
બરાબર, સરસ.
પેલું બળી ના જાય ને કુકર, એના કાજ ઉપર માટી લગાવવાની આવે. માટી સોપડો તો કુકર બગડે નહીં, કારું ના
સાચી વાત બા, સાચી વાત.
સાચી વાત છે.
વાહ,
કારું ના થાય, કારું.
કાળી ના થાય ને, ગહાય નહીં પછી.
હા, બરાબર બરાબર.
એક જ સબા તો ખાલી. બરાબર. તો ગાઈઝ, ફાઇનલી બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે, બસ ખાલી એક જ સામગ્રી બાકી છે. તો જે તૈયાર છે ને એ તમને બધાને બતાવી દઈએ પહેલાં. તો જોઈ લો ગાઈઝ, લાલ ટમાટર, લીલા ધનિયા, ફુલાવર, ડુંગળી અને ટામેટા, શું કહેવાનું લે, અને વટાણા. ગાઈઝ, થોડું ભૂલી જવાય છે. બાકી ઘેરથી મસ્ત આપણે તેલે લાયા છીએ પાછા હો, અને બાસમતી ચોખા લાયા છીએ. તો હંમેશા આપણે છે ને દુકાનમાંની કોઈ પણ વસ્તુ લઈએ ને પહેલાં આપણે સાફ કરવી પડે. જુઓ, તમને બતાવીએ, એકદમ નજીક લાવો કેમેરો ભાઈ. એ આમાં છે ને ઘણો બધો અંદર કચરો ને કંઈક આ જોયું, જીવડું આવી દેખાય, આ દેખ્યું ગાઈઝ?
જો
એટલે આ બધું છે ને આપણે કમ્પ્લીટ સાફ કરી દેવા પડે ચોખા, અને પછી ધોઈ અને પછી બનાવવાનો પુલાવ.
ગાઈસ, હું દેતા હગરાવું છું, જુઓ હવન કરું છું. હવન એ કરવું પડે ને અત્યારે તો ખાવાનું બનાવવું હોય કે ભઠ્ઠી આ તપેલું મૂકવાનું છે. આ તપેલું મૂક્યું. કેવું લાગે છે ગાઈસ, મજામાં ને? Welcome welcome.
બોલો જય માતાજીની. મિત્રો, ભાવેશભાઈ ભાઈ અને વિક્રમ મારા માટે ખાવા બનાવે છે, મસ્ત લઈને આવ્યા છે. પુલાવ બનાવે છે, પુલાવ.
મને તો ખાવાનું થઈ ગયું છે પોણી વર્ષ મોટામાં. કે કે મને તો ખાવાનું થઈ ગયું છે.
હા હા, ખાઈ લેવાનું. જય માતાજી.
જુઓ ગાઈસ, મસ્ત મજાનો ચકલો ચણી રહ્યો છે, મસ્ત બાજરી ચોખા અને વઘારેલી ખીચડી નહીં, સાદી ખીચડી છે.
અંદર સરસ.
તો બોલે જ ને.
લસણ પણ મસ્ત જૂના ખલમાં વાટી છે. પહેલાં અમારા ઘરે પણ આવો ખલ હતો, વિક્રમભાઈ વાટી છે.
આશા ને ખલ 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 ઓમ ઓમ વાંચવાનું.
તો ગાઈસ, વિક્રમભાઈ તો મસ્ત દેવતા હરગાઈ છે. કુકર મેલીશું ઉપર, તે અંદર નાખીએ તેલ.
આમ તેલને થોડું ગરમ થવા દઈએ. આવી જશો કાઈ ગયા?
હા.
અરે વાહ, ઓને કાસા કાસા ખાવાના. જો હવે બાવસાના બધા મિત્રો આવ્યા છે શારામાં ભણીને, કે સાહેબને ભણાય ના કરતા ભણીને આવ્યા એમ કહે છે કાંઈ ભણીને આવ્યા. સરસ સરસ સરસ.
પુલાવ ખાશો કે?
પુલાવ ખાયો? અલે હા, ડોકી જો હું અલા હ જબરી અલા હન લે ડોકી તો. મેં પેલા છે ને એક અલે આ વિકાજી મેં એટલે બિન પણ ભૂલી જાય, આપણે લેતા આવો. પેલા માં એક વઘારનો દોણા નાખી દઈએ.
પાટલો કોણ લાયા?
મને એવું લાગે છે ને કે વિક્રમભાઈ ને સર જે પેલું સોપડી છે ને એ જો લીલું લાગે છે, એના કારણે તો પેલું ગરમ નથી થયું. 100 ડિગ્રી સેલ્સિયસ થવું જોઈએ નહીં.
ખરા વરાતમાં મને ખાટી જે બતાવો.
હવે ડુંગળીમાં નાખી છે અને ડુંગળી એમાં થોડો એનો થોડો કલર બદલાય ને પછી આપણે નાખીએ ટોમેટો. કાઢ નાખી એમ કહું છું, બહાર કાઢ નાખું. એમાં એમ નાખીએ ફુલેવર, નાખી દઈએ એમાં વટાણા, બરાબર. હવે પોણી લાવડ બાવાજી.
થોડું મીઠું
બધું શાક મિક્સ કરી નાખીએ બરાબર. જો ગાઈસ, શાક બની જાય ને એના પછી અંદર મરચું, મીઠું, અડધા બધા મસાલા નાખી દેવાના. જો ગાઈસ, જો ગાઈસ, કેવું મિક્સ થઈ ગયું જુઓ. કોને કહેવાય શાક.
તું મારા ફૂલ થઈ જાવ.
જો ગાઈસ, રેડી આપણે અંદર પાણી એનું કમ્પ્લીટ મિક્સ થઈ જાય બધું શાક. પછી નાખી દેવાના ચોખા. બોખા નહીં હો, ચોખા.
ચોખા બોખા ના ખવાય પા.
હાથ તમારી હાશી, ખીચડી ના ખવાય વાસી.
ખીચડી ના ખવાય, કાશી.
વાસી.
બે ના ખવાય, વાસી કાશી બે.
વાસી ને કાશી.
ખીચડી ખીચડી પુલાવ અને ખીચડી હાર્દિકભાઈના હાથની બનાવવાની છે અને હાર્દિકભાઈ બનાવીને કે અમે દાદીને બધા ખાઈશું.
હે ખીચડી ખીચડી ખીચડી.
આ ભૂંગળી ભૂંગળી ભૂંગળી.
ખીચડી ખીચડી ખીચડી.
ભૂંગળી ભૂંગળી ભૂંગળી.
ખીચડી ખીચડી ખીચડી. આ હા હા ગાઈઝ, પોણી વળી ગયું છે, ભૂખે જબ્બર લાગી છે મારા ભાઈ. અને હું તો શાનનો રાહ જોઈ રહ્યો છું, હાર્દિકભાઈ બનાવું ફટાફટ તો આપણે ખાઈ લઈએ, બરોબર. બાકી જો કોમકાજ તો ચાલુ જ છે ભાઈ.
Hello guys, hello hello guys, બાની મોજ છે આજે. આજે આપણે બાને બરાબરનો પુલાવ ખવડાવવાનો છે આજે, એને ખુશ કરી નાખવાનો છે. શું કેવું બા?
હા.
બા હો કેવું છે? ચલો મજા જવા દઈએ આપણે પુલાવ. પુલાવ નહીં, ચોખા.
તો ગાઈસ, શાક એકદમ રેડી થઈ ગયું છે અને અંદર આમ નાખવાના છે ચોખા.
ચોખા નાખવાના છે મસ્ત.
નાખો ચોખા એટલે બની જાય પુલાવ.
અંદર પાણી નીકળે છે ચોખામાં.
એવું? હા,
એ ધોયા છે પાછા.
મેં નહીં ધોયા.
તો કોને ધોયા?
તમે.
મેં ચો ધોયા ચોખા? સાક્ષીમાં પાવ હજી.
સોનબેન બે
વિક્રમે ધોયા હતા.
લે બા કહે છે જો.
લે.
એ ચોખા તો તી ધોયા હતા. કેટલા પાણી ધોયા હતા?
એક રોટા.
એક જ પાણી ધોયા છે.
એ પાણી ધોવાતા છે, બે ત્રણ પાણી ધોવા પડે.
વિક્રમ વિક્રમ
તાર
રોટો મારીશ નહીં.
એ રસોઈયા હા દીકરાને પૂછો ભાઈ.
ભૂંગળી લાવો.
તમે તો પાણી દે બરોબર.
હવે થોડું પાણી પાણી રેડી ફેર ઢોકી દે એટલે આજે ખાવાના છે પુલાવ. આહા, બાકી જુઓ તો ખરા, પાછળ મસ્ત ચૂલા પર બને છે ભાઈ. અને ગેસ ઉપર બનાવીએ ને ચૂલા પર બનાવીએ ને એમાં ઘણો બધો તફાવત આવતો હોય છે. ચૂલા પર જે આપણે આઈટમ બનાવીએ ને એને ખાવાની કંઈક અલગ જ મજા આવી જતી હોય છે. હું કેવું લોઢિયા
તું રોજ દેહી ને.
લોઢા એ એ એ શું કરી લે તું? હે જોયું ગાઈસ, થોડી વાર અમારે તો કરી જ પડે આ ભાઈને તો ફોની છે થોડું, પણ 10 મિનિટ છે લાલવાના પછી ભલે.
લે ટોમેટું. 10માં એક.
એક
એક જ મારો.
આ એક સમ હાઈ રહ્યું તું હે.
એ તો હાર્દિક ને કાપવાનું હોય જો.
બાકી ઓય બીજા પણ નાના નાના બધા મિત્રો આવ્યા છે, એમને પણ આજે આપણે પુલાવ ટેસ્ટ કરવાનો છે હાર્દિકભાઈ નાથનો, બરોબર છે? બંકાઓ રેડી છો ને? હા, પુલાવ ખાવાનો છે આજે.
તો ગાઈસ મળીએ 10 મિનિટ પછી.
હા, ખતરનાક દુવાર વખમાં બે જો એક વાર બેહવા દેવાનું. હા બુઆ હે.
ગાઈસ, આ હું ચાલે બેસી છે? શું કહેવાનું, કોકરોચ ક્યાંક બેસી કહેવાય?
બેસી.
હા, બીક લાગે લે તમને? પકડ તો ખરો ખાલી. હા, નહીં બી હતા બરોબર. હું તીધા કે
તું એ બી છે ને
હું સર?
અલ્યા લાવજે. એ હા આવું લાવે છે બાયા.
પ્રેન્ક કરે છે, પ્રેન્ક નહીં વેસી છે બા. અરે બા અડતા નહીં બા.
ના બાપા.
બા લ્યો
હમ.
અરે હા, અરે છેટો રાખી, છેટો ખાલી કે.
ફેંકી દે, ફેંકી દે.
લે બા બા લે લે કઈ કર.
અરે ફેંકી દે લે તાન.
ના ના, હાલ દે.
તો ગાઈઝ, ફાઇનલી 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 પુલાવ તૈયાર થઈ ગયો છે. જુઓ, તમને બધાને બતાવીએ મારા ભાઈ, જે ઘડીની આપણે રાહ જોઈ રહ્યા હતા ફાઇનલી એ સમય આવી ગયો છે. મોઢા મારા ભાઈ ખતરનાક પોણી વરવાનું છે, તમને વરવાનું છે અને મને વરી ગયું છે, બરોબર છે? હા હા. તો ગાઈઝ, જોત જોતામાં અંધારું પડી ગયું છે, તો લેડો તને બધી ડીશોમાં કાઢી લઈએ પહેલાં. તો લેડો ગાઈઝ, બધા બે ગયા છે બંકાઓ. લ્યો ભાઈ, પાસ કરો કે અમે આગળ આગળ જવા દો સાથે.
ઠીક છે.
સાથે ગમીએ સારા
કાયમ રહેજો આપણે સાથે, ઘટ ઘટ વસતા શ્રી ભગવાન. ઓમ શાંતિ.
શાંતિ શાંતિ, ખોમ શાંતિ. કેવું લાગ્યું લ્યા?
સારું.
હા, એક નંબર લાગ્યું ને?
હા.
હા, સરસ સરસ.
તો ગાઈસ, બાના આપે હવે.
હા, બા ના લો.
બા લ્યો.
લ્યો બા, ખો શાંતિથી પુલાવ.
પુલાવ છે, પુલાવ ખો.
લો, આમાં થોડું કરી દે છે.
હા, એ ખાલી ના દે.
ખાઈ જાઓ, તમે જ ખાઈ જાઓ.
મત નહીં નાખી ને?
નો.
લેડો ગાઈસ, આમ આપણે ટેસ્ટ કરીએ કે પુલાવ કેવો બન્યું છે એ, બરોબર?
બરોબર, આમ ભૂલે.
હા. એક નંબર બન્યું છે ભાઈ હો. એકદમ સ્વાદ આમ ચટાકેદાર સ્વાદ છે, બરાબર? કોઈ નડે એવું નહીં, મસ્ત બને છે હું ભાઈ, એક નંબર યાર.
હાર્દિકભાઈને પુલાવ એક નંબર. કેવો લાગે પુલાવ?
એક નંબર હાર્દિકભાઈ નું પુલાવ.
ખરેખર તમે તો મૂછો બનાવીને દો રહી.
ઓ વાહ.
10માં કેટલા?
તો ઢોરી મૂછી બનાવવી પડે.
એવું છે? તમે ડોહા થઈ ગયા કુલ?
ઓ વાહ.
10માં કેટલા લ્યો?
હે?
10માંથી?
10માં કેટલા લાગ્યો?
11.
અરે વાહ, મારો ભાઈ.
ખાલી ખાલી 11 કીધે.
હા, સુભાઈ એટલું રાખજો, રેકોર્ડ કરી નાખજે.
તો ગાઈઝ, 6 વાગ્યાને 25 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે નીકળ્યા છીએ ઘરે. બાકી કેવું લાગ્યું હાર્દિકભાઈ?
આવી જશે. મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
બાને પૂછ, બાને કેવું લાગે?
બા, કેવું લાગ્યું આજ તમને?
સરસ.
સરસ લાગ્યું ને?
હા.
સરસ સરસ, વેરી ગુડ. વિક્રમભાઈ, રજા લઈએ તા ને બા આમાં? બા, રજા લઈએ તા ને આમાં?
બાકી તારું?
તારું મારું.
વાહ, આવી ગયું, વાહ, આવી ગયું, તારું મરાઈ ગયું. બાર તો કેટલી ચિંતા છે.
બા, જઈએ છે આમાં.
બા, રજા લઈએ હો ને બા.
બસ, જય માતાજી.
જય માતાજી. ચલો વિક્રમભાઈ.
બધું હાચવીને લીધું ને?
જય માતાજી.
હાવ, હાવ.
આ જય માતા. આ પર તગારું લાય કન ઠોકી દે.
આઈ રહ્યું.
હા, ટોક દીધું તા કહું છું.
હા, બસ.
જય હિન્દ.
ચલો તો ગાઈઝ, તમને બધાનો આજનો અમારો વ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મારા ભાઈ, આ વિડીયો તો આપણે એકદમ અલગ જ ટાઈપનો બનાવ્યો હતો, બરાબર છે? બાના ઘેરા મસ્ત ખાવાનું બાવાનું બનાવ્યું. બાકી મળીએ તાન કાલના નવા વિડીયોમાં અને Q&A video ટૂંક જ સમયમાં આવી જવાનો છે, એટલે તમારા જેટલા પણ પ્રશ્નો હોય દરેક પ્રશ્નો કોમેન્ટ બોક્સમાં ભરી દેજો, બરાબર છે? તો ચલો તાન, બાય, ટેક કેર એન્ડ જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.